નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શારદીય નવરાત્રી મહોત્સવ શરૂ થઈ ચૂક્યો છે. ઠેર ઠેર શક્તિના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરાના માંડવી સ્થિત પણ અંબા માતાના મંદિરે નવરાત્રી ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વડોદરાના હાર્દસમા માંડવી ટાવર નજીક ઘડિયાળી પોળના નાકે સુપ્રસિદ્ધ અંબાજી માતાજી, હરસિદ્ધિ માતાજીના મંદિર ચોકમાં કોઈ પણ જાતના દંભ, દેખાડા કે પ્રતિસ્પર્ધા વગર માત્ર પુરુષોના જ ગરબા યોજાય છે, જેમાં માત્ર પુરુષ ગાયક વૃંદના તાલે પુરુષો જ ગરબે ઘૂમી પરંપરા નિભાવે છે.
જગતજનની મા અંબા ભવાનીના નવરાત્રી તહેવારમાં વડોદરા શહેર સંસ્કારી નગરી, કલાનગરીના આ ચાર દરવાજાના ઐતિહાસિક અંબા માતાના ગરબા, જે પરંપરાગત વર્ષોથી આ ગરબા થાય છે, જે ખરેખર સાંસ્કૃતિક ગરબા જેને કહેવાય, જે આપણી સંસ્કૃતિ છે, એ જે ભક્તિના, માતાજીના ભક્તિના જે ગરબા છે, એ ગરબા આ અંબા માતાના મંદિરના ગરબા છે, જ્યાં વર્ષોથી તમે જુઓ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો એ ગરબા રમવા આવતા હોય છે. આપણા માધ્યમથી તમામ નગરજનો, શહેરીજનોને આ જગતજનની મા અંબા ભવાનીના નવરાત્રીના તહેવારની શુભેચ્છા પાઠવું છું અને માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે માતાજીના આશીર્વાદ હંમેશા આપણા સૌ પર રહે. જય અંબે.
આજે આસો નવરાત્રિનો પ્રથમ દિવસ છે. વડોદરા ઐતિહાસિક નગરી અને સાંસ્કૃતિક નગરી છે. જેટલો જૂનો વડોદરાનો ઇતિહાસ છે, એટલો અંબા માતાની પોળનો જૂનો ઇતિહાસ છે કે અહીંયા વર્ષોથી અંબા માતાનું મંદિર આવેલું છે, જ્યાં પ્રતિવર્ષ આસો નવરાત્રિમાં ભાઈઓ દ્વારા ગરબા ગવાય છે અને ભાઈઓ દ્વારા ગરબા રમાય છે. આ વડોદરામાં એક જ એવો ગરબો છે નવરાત્રિમાં કે જ્યાં પુરુષો દ્વારા જ ગરબા રમવામાં આવે. તો વર્ષોની આ પરંપરા અહીંયા જળવાતી રહે છે. સાથે હું કહીશ કે વડોદરામાં જેટલા બી ગરબા ગ્રાઉન્ડો ઉપર અત્યારે ગરબા થાય છે ને જે વડોદરાનું યુવા ભાઈ બહેનો માતાજીની આરાધના કરે છે, એ બધાએ પણ માતાજીનું જ્યાં સ્થાન હોય ને ગરબા થતા હોય ત્યાં ગરબા રમવા જવું જોઈએ અને સાથે સાથે ગરબા રમો તો તાળી અવશ્ય પાડો. ગરબામાં તાળીનું ખૂબ મહત્વ છે. તો આ નવરાત્રિ વડોદરાવાસીઓ માટે સુખાકારી રહે અને આવનારા દિવસો વડોદરા માટે ખૂબ સારા હોય એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના.
અંબા માતાજીના મંદિરે સૌ કોઈ દર્શન કરે છે, પરંતુ સદીઓથી ચાલી આવતી પરંપરા મુજબ ફક્ત પુરુષો જ ગરબા ગવડાવે છે અને ગરબે ઘૂમે છે. માત્ર પૌરાણિક પરંપરાને જાળવી રાખવા માટે ગરબા આજે પણ પુરુષો કરી રહ્યા છે. આ ગરબામાં નાની છોકરીઓ જોડાય છે. મહિલાઓ ફક્ત ગરબીની બહાર રહી ગરબા ગાઈ શકે છે તેમજ માતાજીના દર્શન કરી શકે છે, પણ તે ગરબા રમી શકતી નથી. તેઓ બહાર રહી ગરબા ગાઈ શકે છે. જે અંગે મંદિરના પૂજારીએ જણાવ્યું છે કે
ઘડિયાળી પોળ સ્થિત અંબા માતાના સર્વ ભક્તોને જય શ્રી અંબે.
વડોદરા સ્થિત અંબા માતાનું મંદિર જાતે વડોદરાની પ્રાચીન ઓળખ છે અને એની વિશેષતા અહીંયા થતા પુરુષોના ગરબા છે, જેનો ઇતિહાસ એમ રીતનો છે કે આજથી વર્ષો પહેલા મોડી રાત્રે જ્યારે ગરબા માતાજીની આરતી બાદ અહીંયા રમાતા અને આજે પણ એ પ્રણાલિકા જળવાવામાં આવી રહી છે, તો મોડી રાત્રે સ્ત્રીઓ આ ગરબામાં જોડાઈ શકતા નતા. એટલે તમે ઘડિયાળી પોળનું બંધારણ જોશો તો દરેક જગ્યા પર અલગ અલગ સ્થાનો પર તમને ઝરૂખા મળશે. તો સ્ત્રીઓ આ ઝરૂખામાં બેસીને ઉચ્ચ સ્વરે ગરબા ગાતી અને પુરુષો માતાજીના ગરબા માતાજીની ચુંદડી કે સાડી ઓઢીને સખી રૂપે ગરબા કરતા, જે પ્રણાલિકા આજે પણ અહીંયા જળવાઈ રહી છે. અને અહીંની બીજી વિશેષતા એમ રીતની છે કે જે ગરબા રમવામાં આવે છે એ વચ્ચે માતાજીની 108 દીવાદાણીને મૂકીને એની આજુબાજુ ગરબા રમવામાં આવે છે, જેને પ્રજ્વલ માતાજીની અખંડ જ્યોતમાંથી કરવામાં આવે છે, જે દર્શાવે છે કે મનુષ્ય માતાજીની અખંડ જ્યોત જે સ્થિરને સાક્ષાત છે, દેવી જે સ્થિરને સાક્ષાત છે, એની આજુબાજુ જીવન મરણના ચક્રમાંથી મોક્ષ પામવા અનેક પ્રયાસ કરતો રહે છે અને આજુબાજુ ફરતો રહે છે. જય શ્રી અંબે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.